કર પેલા.
જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? આમાં જય શ્રી કૃષ્ણ કર.
જય શ્રી કૃષ્ણ કર પેલા.
જય શ્રી કૃષ્ણ.
કર.
આમ સરખી પણોઠી વાળીને બેસ. આમ જો, તું શું ખાશો? ગીરું ગીરું કે તો શું ખાશો?
મહાપ્રસાદ કે તાર ઢોરાઈ જાય તારું.
હે, મહાપ્રસાદ ખાશો. આપણે જે જેવાલાના ત્રેવીસ તારીખ છે તો થાળ ધરવાનો હોય ને, તો શીરો બનાવ્યો છે તે વ્યારા બેન ખાય છે.
ભગવાન પેલા
ભગવાનનું તો અલગ કાઢી લીધું હોય કાદીકુ. હું ભગવાન જ છું ને કે તું ભગવાન છો?
દાસુ તો પેલા હાલું કર.
તું ભગવાન છો? યા પાડે છે. ક્યાં ભગવાન છો તું? માતાજી છો. જય શ્રી કૃષ્ણ કહીશો. બોલ જય શ્રી કૃષ્ણ, બોલ જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ બોલ.
હવે જાની દીકરી
આ સારું થઈ ગયું છે વ્યારા બેન ને. હાવ કે સારું થઈ ગયું ને તને? મોટા મતું મમ્મી.
કટકટ કરજે.
તને શીરો બહુ ભાવે? હે, શીરો ભાવે? ગીરું ગીરું હોય ને એટલે ભાવે. કેમ આમ આમ મોઢું બગાડે છે
કોણ છે? વ્યારા છે?
ગાંડી, એમ ન કરાય.
હે, વ્યારા છે? કારી કારી થઈ ગઈ, કારી કારી થઈ ગઈ છે ભાઈ.
આજ આજ સારું થયું છે ને એટલે ઢોંગ ચાલુ થઈ ગયા છે એને મોઢામાં.
ઓલ ના કઈ બધું ઠાલું કરી કર.
કટ કટ કર, કટ કટ કર. આમ જો, તે નયું નયું ટી શર્ટ પહેર્યું, તે નયું નયું ટી શર્ટ પહેર્યું.
મેચિંગ કર્યું જો, મેચિંગ કર્યું, મેચિંગ કર્યું મારી દીકરીએ.
મેચિંગ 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 મેચિંગ, એ મેચિંગ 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 મેચિંગ, એ મેચિંગ મેચિંગ, એ મેચિંગ મેચિંગ.
લે દાસુ પહેર્યું છે, દાસુ ઠાલું કઈ
અને છે ને કેમ પહેરવાનું હોય? આમ ન પહેરવાનું હોય કાદી કર.
તેમ નથી કેમ હોય એમ જ છે પહેરવાનું.
એની અહીં અહીં ના ના અહીંથી સ્લીવ આવે ને, આ અહીંયા રીએ અને આ છે ને ખાલી અહીંયા જ રીએ. સોટિયા સ્લીવ આમાંથી હાથ કાઢવાના હોય તો અહીંયા રીએ, રબરવાળું જામ હોય, જે આમ પહેરવાનું હોય, આમ કરવાનું હોય.
દાસ બાહું ક્યાં જાય?
બાહું અહીંયા રીએ અડધી, જે આમ હોય, જે આમ પહેરવાનું હોય, આમ પહેરવાનું હોય. આ ટી શર્ટ બાને કંઈ આમ પહેરવાનું હોય.
અમારે આમ પહેરવું છે કે બાહું વાળું કે
આમ કરી નાખીને આમ એટલે જા સીધા રીએ. જો રહી ગયા સીધા. તને નથી ગમ નથી ગમતું એવું એવું ફેશન વાળું પહેરવાનું હોય.
આમ કઈ માં નહીં, અમારે નથી કરવું કે ના ના કે એવું નથી ગમતું અમને કે ઉઘાડું રહ્યું.
થાળ તૈયાર થઈ ગયો છે. રોટલી, મરચાં, શીરો, શાક અને આમાં છાશ છે. મંદિરે પહોંચી ગયા છે અને વ્યારાબેન રમવા માંડ્યા. જો બધા ફૂટી ગયા. હવે હાલ અહીંયા છે, જો અહીંયા રહ્યું. હાલ ત્યાંથી નો આવે, અંદરથી બહાર નીકળવું પડે. જો ઝૂલો ઝૂલાઈશો. હં હવા હવા કરાઈશો, કરાય. ધીમે ધીમે હોય, ધીમે ધીમે બસ. જે જે વાલા જે જે વાલા કરો, એ પોપટ ન લેવાના હોય. ખેંચ બસ. આમ આમ કરે દેખાય. જો એને તો ફટ જ દેખાય છે બધાય. અહીંયા આવા આવા કરાય.